તો કેમ છો મિત્રો, મજામાં? I hope મજામાં જશો. તમારું ફરીવાર એકવાર સ્વાગત છે આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં ભાઈ. અને આજનો બ્લોગ છે ને જામનગરમાં બને છે અને એ પાછું ક્યાં ખબર, જ્યાં કંપનીમાં હું કામ કરું છું નયારામાં, એના ગેસ્ટ હાઉસ છે. આમ જો તમે, આ મારા આયન એક્શનનું ગેસ્ટ હાઉસ છે. પાછળ રવિભાઈ જો આમ જાય છે, ક્યાં જાય ખબર છે? રસોડામાં. રસોડામાં કામ જાય છે એ તમને થોડીક વારમાં કહી દઉં. હું ભાઈ અત્યારે છે ને આવી ગયો તો મસ્ત મજાનો અમારો પ્રોગ્રામ છે ભાઈ, ચોલે ચણા અને હાથે છે ભાઈ એકદમ બનાવેલા, મારા હાથે બનાવેલા પરાઠાનો. તો પહેલાં એમ તમને એ બતાવું ને પહેલાં ગેસ્ટ હાઉસ બતાવી દઉં ભાઈ. જો આ પાછળ તમને જે દેખાય છે ને એ છે અમારો અહીંયા ગેસ્ટ હાઉસનો હોલ. અને આગળ વધીએ ને તો હે ને અહીંથી એન્ટ્રી લઈને એટલે અહીંયા પહેલાં કિચન આવી જવાનું છે અને અહીંયા હોલ અને અહીં એક સામે એક રૂમ, એક સામે રૂમ, એક આમાં રૂમ અને એક બહાર બાથરૂમ ને એક અંદર બાથરૂમ. અને અંદર છે ને હું પહેલાં અહીંયા રહેતો ભાઈ, આ બેડે આપણે સૂતા. અને અહીંયા એક કિચન, સોરી આપણે શું કહેવાય, અહીંયા એક ટોયલેટ છે ને અમે હા ભાઈ વાત કરે એનું કામ કરવા ગયો ભાઈ. અને આ કબડ ને બબડ ને હતું ભાઈ, પંખા બંખા સુવિધા ને બહારની મસ્ત. જો આમ તમને બતાવું બહારનો નજારો કંઈક આવો છે. એક રૂમ જો અહીંયા મસ્ત મજાનો. પછી જઈએ આપણે અંદર રૂ કરતા અહીંયા તો અમારા રવિભાઈ જો અહીં મસ્ત મજાનું શાક બનાવે છે. અને એ પાછું કેવું ખબર, એકદમ તો આમ કાબુલી ચણા કહેવાય ને આમ એકદમ જોરદાર. રવિભાઈ શાક તો એમ બનાવ્યું હો. અને આ છે આપણા રવિભાઈ. રવિભાઈ એ પાછા કહેવાય ઇલેક્ટ્રિક એન્જિનિયર છે અને ખાવા બનાવવામાં હવે જબરદસ્ત નામ છે ભાઈ. જો વાહ ભાઈ વાહ. તમારે શું કેવું છે બીજાને જે નથી આવ્યા આપણે હાર્દિકભાઈ, હિરેનભાઈ ને રવિનભાઈ ને બધા શું તમે મેસેજ આપવા માંગો?
બીજી વાર આવજો અને આપણા છોલે ચણાનું શાક ખાજો, કાંઈ ઘટે તો કહેવાનું,
હા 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 એમ. હા જી ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે.
હા એમ. અને આ મેચ ચાલે છે, મેચ કોની હાલે છે?
મેચ ભારત અને ઇંગ્લેન્ડ.
ભારત અને ભારત ભારત ને હિન્દુસ્તાનની હાલે એવું કંઈક લાગે. અને અહીંયા આપણે છે ને પરોઠા બનાવવાના છે ને તેનો લોટ તૈયાર થઈ ગયો છે. અને એ પરોઠાનો લોટ છે ને આપણે બાંધેલો છે એટલે કાંઈ ઘટવાનું નથી. આપણે પરોઠામાં માહિર છીએ અને રવિભાઈ શાક બનાવવામાં માહિર છે. તો અહીંયા ઓલી પેન મુકાઈ ગઈ છે આપણી અને હવે આની ઉપર લોઢી ઉપર મસ્ત મજાના પરોઠા બનવાના છે અને એ બનાવવાના રવિભાઈ, એ કામ પાછું એનું છે. મારા મેરેજ નહોતા થયા ની પહેલાંનું હું છે ને ગેસ્ટ હાઉસ રહેતો હતો અને અમે બે એને મસ્ત મજાનું હારે જમવાનું બનાવતા હતા. એ શાક બનાવે, હું રોટલી બનાવું અને આમ કહેવાય ને બે મિલી જુલીને ખમવાનું બનાવતા હતા. એ એક નંબર. અને ક્યારેક ક્યારેક કોઈ ઘરે ન હોય ને ત્યારે હું અહીંયા આવી જાઉં ને અમે બધે બનાવતા હોય, પણ બ્લોગ ક્યારે નથી બનાવ્યો. પણ આજ કીધું હાલો એક મસ્ત મજાનો ફોન મળી ગયો ને એસ ટ્વેન્ટી થ્રી અલ્ટ્રા નહીં, એસ ટ્વેન્ટી થ્રી ખાલી, તો મેં કીધું બનાવી નાખીએ બ્લોગ અને બધાને કહી દઈએ કે ભાઈ આવી જાઓ જમવા માટે. બાકી ઘણા લોકો તો આવ્યા નથી, બાકી અમે ત્રણ ચાર જણા છે ને મસ્ત મજાનો જો ખાલી સોલે ચણાનું શાક જોવો તમે ખાલી. રવિભાઈ આ ત્રીજી વાર ખાલી વીડિયો બનાવવા હાટું મૂક્યું છે, બાકી શાક તો બની ગયું છે. હવે ખાલી વાર બનાવવાનું બાકી રહેશે પરાઠા. લોટ બંધાઈ ગયો છે અને શાક બની જાય પછી પરોઠા બનાવવાના હોય એટલે કીધું હાલો પેલા હે ને શાક બનાવી નાખી બાજુ, પછી પરોઠા બનાવશું. અને ભાઈ આમ જો વિડીયો એક નંબર આવે એના ફોન મને એને લેવાની ઈચ્છા થાય છે. એના ફોન છે સેમસંગ એસ ટ્વેન્ટી થ્રી. મારે અલ્ટ્રા લેવો હતો પણ હવે વિચાર છે કે આવો કંઈક લઈ લો. બાકી કેમેરો જોઈ લે ભાઈ, લાઇટમાં કામ કરે ભાઈ એક સેલેન્ટ અને લો લાઇટમાં એક નંબર કામ કરે. બહાર ઓલો તમને મેં નજારો દેખાડ્યો ને એ કેવો હતો, બહાર આપણે ગલીમાં બહારથી બતાવ્યો ને વ્યૂ, વિન્ડો વ્યૂ, એ એક નંબર હતો ભાઈ. બહાર ખાલી લાઇટ નહોતી ને તો એવું મસ્ત દેખાતો હતો. વિચાર કરું કે આવું કંઈક લઈ લઉં. બાકી અમારા સોલે ચણાનો પ્રોગ્રામ બને છે ભાઈ. આમ જો બાકાજી બોલી જવાની છે ખાવામાં. અમારે પરોઠા બનાવવાના છે. હવે પરોઠા મારે વણવાના છે અને રવિભાઈ બનાવવાના છે, તો હાલો બનાવી નાખી. મારી બાજુ રાખો તો ખરી. હવે આપણે છે ને ભાઈ પરોઠા બનાવવાનું છે. શાક તો બની ગયું છે, રવિભાઈ મસ્ત બનાવ્યું. હવે આપણે વારી છે પરોઠા એકદમ મસ્ત બનાવવાની. જુઓ તમે ખાલી અહીંયા પરોઠા વણવાનું આપણે ચાલુ કરી દીધું છે. તમને લાગતું છે રોટલી, ના ના ના, હમણાં પરોઠો બનાવવું છે. આની વચ્ચે લગાડવાનું છે આપણે તેલ. જો અહીંયા હાથમાં લઈ લીધું છે એકદમ સિંગ તેલ, સિંગ તેલ કપાસિયા તેલ જે હોય હાલે. આમ જો લગાડી દેવાનું આની માથે, અને આને કરી દેવાનું આમ, અને આને કરી દેવાનું આમ, અને આને પછી લોટમાં એને આમ કરી દેવાનું અને આમ પછી વણી નાખવાનું. કેમ બાકી બને ને આમ એકદમ કારીગર જેવું. તો હોટલ ખોલવી કે નહીં ફટાફટ કમેન્ટ કરી દો તો હોટલ ખોલ નાખો તમે કહેતા હોય તો.
કાંઈ ઘટે નહીં હો ભાઈ.
તો પછી રવિભાઈ કીધું એટલે પતી ગયું પછી.
ટ્રાયેંગલ ને ટ્રાયેંગલ, એમાં કાંઈ ન ઘટે.
હવે આપણું આપણું તો કામ કરી દીધું છે. આમ જુઓ તમે ખાલી આમ આમ પરસેવો વળે છે ને એ પરથી ખબર પડે કે ભાઈ બાયું જે કામ કરતી હોય રસોડામાં એ કઈ રીતે કરતી હશે ભાઈ. ખરેખર ધન્યવાદ છે. આમ જો, અને હવે રવિભાઈનું કામ આવી ગયું છે. શું ખબર, પરોઠો બનાવ્યો હતો ને એ ભાઈ તવા ઉપર મૂકી દીધું છે ને હવે એને પકવવાના છે એકદમ મસ્ત મજાથી. હલો આપણે ફટાફટ એક પછી એક વણતા જઈએ, કારણ કે અમે ત્રણ જણાનું ખાવાનું બને છે એટલે દસ પંદર બનાવવા જોઈએ અને વાર બહુ લાગી જવાની છે ને પછી રસોડામાં થાય ગરમી, એટલે મળી આ બધું બનાવ્યા પછી કાંઈ બાકી તમારે કંઈ જવાનું નથી હો, અહીંયા નહીં બનાવી રહેજો. હા તો ભાઈ પંદરથી વીસ મિનિટમાં આપણા પરોઠા એને એકદમ રેડી થઈ ગયા છે. હું ભાઈ બનાવતા હતો તો અમારા રવિભાઈ એને એકદમ કહેવાય ઉઠલાવતા જતા હતા અને એકદમ મસ્ત મજાના એને ફૂલીને દડા જેવા બની ગયા છે. તમને બતાવું જો, જો આ છેલ્લું પરોઠું આપણું હવે રવિભાઈ બનાવે છે એકદમ મસ્ત તેલ વગેરે એકદમ લગાવીને. અને જુઓ તમે ફૂલવા માંડ્યું છે પહેલાં જ, જોયું ભાઈ. અને આ જુઓ તમે ખાલી બની ગયા પરોઠા એક બે ત્રણ ચાર, અને આમ અને નીચે છે આપણું મસ્ત મજાનું સબ્જી.
હવે બધા
અને જુઓ તમે ખાલી, વાહ રવિભાઈ વાહ, હું તમારી કળા. અને બાજુમાં હાલે છે આપણી મેચ. કઈ ટીમની મેચ છે ખબર નથી, ભારત છે સામે હું હોય ખબર નથી, જે હોય આપણે બકડા ચટી બોલાવવાની છે. અને ક્યાં ખબર આપણે ખાવામાં નહીં બધા મેચમાં બનાવ. આપણું મસ્ત મજાનું ખાવાનું બની ગયું છે. તો હાલો હવે આપણે ડુંગળી વગેરે કટિંગ કરી નાખીએ, લીંબુ બીંબુ નાખીને. હું કેવું રવિભાઈ,
ટનાટન.
તાવી તો મારી દેતા નહીં હો મને ક્યાંક અહીંયા સાંભો પડી જાય ક્યાંક.
અને આની અંદર છે ભાઈ ફ્રીજ હોતન, અને એ પાછું વર્કિંગ કન્ડિશન. તો જરા જરા ગરમ કરી નાખો એટલે આપણે ખાવા બેસી જાય. બાકાજી કી બોલાવવાની. મેઇન વસ્તુ તો રહી ગઈ, ઉડદના પાપડ. ભાઈ જો ગોપાલના આપણે દસ રૂપિયાના પેકેટ લેવા ભાઈ, વધારે નથી લાવ્યા. દસ રૂપિયામાં તો આમ આખું ગામ ધરાઈ જવાનું. એટલે કેને દસ રૂપિયામાં આખું ગામ ખાઈ લે એટલા પાપડ આવી જાય. તો હાલો આને શેકી નાખી, ભૂલાઈ ગયા હતા, યાદ આવી ગયું રવિભાઈને, સારું થયું. અને આપણે ડુંગળી ડુંગળી વગર તો હાલે નહીં, તો આ કાપી. આવો બધા જમવા ફટાફટ. ચોલે ચણા મસાલા ચણાનું શાક અને હાયરે શું ખબર પરોઠા ખાવા. તમે આવો કે ન આવો, અમે ફટાફટ ખાઈ લઈએ છીએ. તમારે આવવું હોય તો ફટાફટ આવજો, બાકી કાંઈ વધવાનું હે નહીં, કારણ કે લાગી જાય ભૂખ આમ ટક્કર જેવી, તો ખાઈ નાખવાનું હે. તો ભાઈ અત્યારે સવા નવ વાગી ગયા છે અને અમે બેસી ગયા છે જમવા માટે. જો તમને બતાવું, આ ભાઈ એક મસ્ત મજાના જો અમારા પરોઠા આવી ગયા, હાથે જે અમારે ડુંગળી પ્યાજ અને હારે એકદમ ચમાકેદાર આમ જો શાક અને પાપડ. ભાઈ તો નીતિનભાઈ તમે ખાધું કે નથી ખાધું હજી? ખાવ તો ખરા યાર, વહીવટ તો જો ક્યારનો ફોન ચાલુ. રવિભાઈ તમારું શું કેવું?
પાકું પાકું, કાંઈ ઘટે નહીં.
કાંઈ નો તો વાંધો નહીં. બાકી રવિભાઈ જો મરચાઈ લઈ લીધા છે, તીખું જોતું હતું ને એટલે.
અરે મરચા ખાવાથી કેન્સર ન થાય, કેન્સર.
અને
લીલા મરચા ખાઓ, કેન્સર મટાડો.
વાહ ભાઈ વાહ. અને છાશ ને આમ જો ખાલી આમ તબાકડો ભર્યો આમ શાકનો, પૂરું થઈ ગયું, એટલું જ વધ્યું ખાલી. આપણે આપણો પાપડ લઈ લઈ અને આ બધા ખાય તો કંઈક રિવ્યુ દે ભાઈ. ખાઈ નાખીએ ને,
ટકા ટક.
ચાલો તો વાંધો ને, હવે ખાઈ નાખીએ ભાઈ. રિવ્યુ હવે જો આ ભાઈ વહીવટ પૂરો થઈ ગયો, હવે રિવ્યુ
વહીવટ બહુ લાંબો હતો.
ખાવ તો ખરા, કટકો ભાઈ તોડો અને કંઈક કયો અમને તો કયો કેમ છે. પાછો ફોન આવી ગયો વહીવટ,
સરસ છે, બહુ સારો હે.
તો વાંધો નહીં. હાલો ખાઈ નાખીએ. રિવ્યુ બહુ બધાના થઈ ગયા, કારણ કે રિવ્યુમાં રહેવું ને તો ખાવાનું આ બધા ખાઈ જવાના છે, કારણ કે તમને ખબર છે ભાઈ કાંઈ વધવા નહીં દે.